નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો અંબાલાલ પટેલની નવી આગાહી. મિત્રો, ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે અને આ માહોલની આગામી દિવસોમાં પણ યથાવત રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદનું અનુમાન લગાવ્યું છે. અને અંબાલાલના મતે બેથી પાંચ જુલાઈએ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે, તો પાંચ જુલાઈએ સારો વરસાદ પડે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શિક્ષકોની નોકરીને લઈને આવ્યા મોટા સમાચાર. મિત્રો, રાજ્યના શિક્ષણ વિભાગે અઢારસો ને બાવન જગ્યાઓ પર ભરતી કરવા માટે મંજૂરી આપી છે. મરાઠી, ઉર્દુ, ઉડિયા સહિતના માધ્યમોની જગ્યાઓ ભરવામાં આવશે. ટેટ અને સીટેટ પાસ થયેલાની ભરતી થશે. મિત્રો, ઉલ્લેખનીય છે કે ઋષિકેશ પટેલે જાહેરાત કરી હતી કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં આગામી ત્રણ મહિનામાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરાશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે એક હજાર રૂપિયા. મિત્રો, ઝારખંડની સરકારે મહિલાઓના હિતમાં મહત્વનો નિર્ણય કર્યો છે. મિત્રો, ચંપાઈ સોરેન સરકારે રાજ્યની પિસ્તાલીસ લાખ મહિલાઓ માટેની મુખ્યમંત્રી Sister Daughter Mother Self Reliance Promotion સ્કીમને મંજૂરી આપી છે. આ યોજના હેઠળ એકવીસથી પચાસ વર્ષની મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા મળશે. મહિલાઓ આત્મનિર્ભર અને સશક્ત બને આથી સરકારે મહિલાઓના વિકાસ માટે આ નિર્ણય કર્યો છે. સાથે જ સરકારે રાજ્યના લોકોને બસો યુનિટ વીજળીના ફીના પ્રસ્તાવને મંજૂરી આપી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઈપીએફઓએ બંધ કરી આ સ્કીમ. મિત્રો, એક સપ્ટેમ્બર બે હજાર તેર પછી સેવામાં જોડાનાર સરકારી કર્મચારીઓ માટે ઈપીએફઓએ ગ્રુપ ઇન્સ્યોરન્સ સ્કીમ એટલે કે જીઆઈએસ હેઠળની કપાત તાત્કાલિક અસરથી રોકવાનો નિર્ણય લીધો છે. મળેલી માહિતી અનુસાર પરિપત્રમાં જણાવ્યું હતું કે એક નવ બે હજાર તેર પછી ઈપીએફમાં જોડાનાર તમામ કર્મચારીઓના પગારમાંથી જીઆઈએસ હેઠળની કપાત તાત્કાલિક બંધ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે પર્સનલ લોન મોંઘી થશે. મિત્રો, પર્સનલ લોન મોંઘી થઈ છે. રિઝર્વ બેન્કે લગભગ દોઢ વર્ષમાં રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી, છતાં લોન મોંઘી થઈ છે અને દેશમાં વિવિધ પ્રકારની લોન પરના વ્યાજદર પહેલાથી જ ઊંચા છે અને ઘણી બેંકોએ લોન પર્સનલ લોન પર એક પછી એક વ્યાજ વધાર્યું છે.
ખાનગી ક્ષેત્રની મોટી.
ખાનગી ક્ષેત્રની મોટી બેંકોએ હાલમાં જ પર્સનલ લોનને ત્રીસથી પચાસ બેઝિસ પોઈન્ટ મોંઘી કરી છે, એટલે કે ચાર સૌથી મોટી ખાનગી બેંકોની પર્સનલ લોન હવે ઝીરો પોઈન્ટ ત્રીસ ટકાથી ઝીરો પોઈન્ટ પચાસ ટકા જેટલી મોંઘી થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વોડાફોન આઈડિયાએ પણ આપ્યો મોટો ઝટકો. મિત્રો, જીઓ અને એરટેલ પછી દેશની ત્રીજી સૌથી મોટી ટેલિકોમ કંપની વોડાફોન અને આઈડિયાએ પણ મોબાઈલ રિચાર્જના ભાવમાં વધારો કર્યો છે. કંપનીએ પ્રીપેડ અને પોસ્ટપેડ બંને મોબાઈલ ટેરિફમાં દસથી એકવીસ ટકાનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. હવે તમારે એકસો ને ઓગણએંશી રૂપિયાના પ્લાન માટે એકસો ને નવ્વાણું રૂપિયા ચૂકવવા પડશે. મિત્રો, ચારસો ને ઓગણસાઠ રૂપિયાના પ્લાન માટે પાંચસો ને નવ રૂપિયા અને સત્તરસો ને નવ્વાણું રૂપિયાના પ્લાન માટે ઓગણીસો ને નવ્વાણું રૂપિયા ચૂકવવા પડશે. મિત્રો, નવી કિંમત ચાર જુલાઈથી અમલમાં આવવાની છે. અને મિત્રો, જણાવી દઈએ કે ત્રણસો ને ઓગણીસ રૂપિયાનો એક મહિનાનો પ્લાન ત્રણસો ને ઓગણએંશી રૂપિયાના ડેટા અને ઓગણીસ રૂપિયાનો પ્લાન બાવીસ રૂપિયાનો અને ઓગણચાલીસ રૂપિયાનો પ્લાન અડતાલીસ રૂપિયાનો બની ગયો છે. મિત્રો, આ પ્લાનની વેલિડિટી એક અને ત્રણ દિવસની છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખાદ્ય તેલોમાં વીસથી ત્રીસનો વધારો. મિત્રો, ગુજરાત રાજ્ય ખાદ્ય તેલ વેપારી મહામંડળના આંકડા મુજબ પંદર કિલો સિંગતેલ ડબ્બાનો ભાવ છવ્વીસો ને પચાસ હતો, જે ત્રીસથી વધીને છવ્વીસો ને એંશી રૂપિયા છે. તેવી જ રીતે પંદર લીટર સિંગતેલનો ભાવ ચોવીસો ને પચાસ રૂપિયા હતો, તે અત્યારે બે હજાર ચારસો ને એંશીમાં વેચાઈ રહ્યો છે. કપાસિયા તેલમાં પંદર કિલોનો ડબ્બો વીસ વધી સોળસો ને સિત્તેર રૂપિયા પર પહોંચ્યો છે અને અન્ય તેલોમાં જોઈએ તો સનફ્લાવર તેલ પંદર લીટરના દસ વધી સોળસો ને એંશી રૂપિયા થયા હતા. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંકના ગ્રાહકોને એલર્ટ. મિત્રો, એચડીએફસી બેંકે ક્રેડિટ કાર્ડ ધારકો માટે પોતાના નિયમોમાં ફેરફાર કર્યો છે. કંપનીએ કહ્યું છે કે થર્ડ પાર્ટી પેમેન્ટ એપના ઉપયોગ પર ટ્રાન્ઝેક્શનનો એક ટકા ચાર્જ વસૂલાશે. મિત્રો, third party apps Paytm, C R E D, MobiKwik અને ચેક પર ચૂકવણી મર્યાદા ત્રણ હજાર રૂપિયા છે. પચાસ હજાર રૂપિયાથી વધુના ટ્રાન્ઝેક્શન પર એક ટકા ચાર્જ લાગશે અને પચાસ હજાર રૂપિયાથી નીચેના ટ્રાન્ઝેક્શન પર કોઈ વધારાનો ચાર્જ નહીં લાગે. નવા નિયમો એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી અમલમાં આવવાના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં આગામી બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, સૌરાષ્ટ્રના પણ અનેક જિલ્લાઓમાં મેઘરાજા ગમરોળશે. મિત્રો, આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીપીએફ સુકન્યા કિસાન વિકાસ પત્ર પર સરકારનો મોટો નિર્ણય.
મિત્રો, કેન્દ્રએ ચાલુ નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટર માટે પીપીએફ એટલે કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, સુકન્યા સમૃદ્ધિ યોજના સહિતની નાની બચત યોજના ઉપર વ્યાજ દરોમાં કોઈ ફેરફાર નથી કર્યો. છેલ્લા ક્વાર્ટરમાં પણ વ્યાજદર યથાવત રાખવામાં આવ્યા હતા. મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજનાનો વ્યાજદર આઠ પોઈન્ટ બે ટકા છે, જ્યારે ત્રણ વર્ષની ફિક્સ ડિપોઝિટ પર સાત પોઈન્ટ એક ટકા હશે. અને મિત્રો, પીપીએફ એટલે કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ અને પોસ્ટ ઓફિસ સેવિંગ ડિપોઝિટ પરના દર સાત પોઈન્ટ એક અને ચાર ટકા પર રહેશે અને કિસાન વિકાસ પત્ર યોજના પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ દર રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ખેડૂતોનું બાકી વીજ બિલ માફ. મિત્રો, મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે અને મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલના લેણામાં માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં બે હજાર ચોવીસ અને પચીસના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, ગુજરાતમાં ત્રીસ અને એક જુલાઈએ ભારે વરસાદ થશે તેવી મિત્રો આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. આગાહી મુજબ હાલ અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં સારો વરસાદ પડશે. મિત્રો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં સારો વરસાદ થશે, જ્યારે કેટલાક ભાગોમાં ઓછો વરસાદ થશે. મિત્રો, વાવણીની રાહ જોતા ખેડૂતોએ હજુ થોડી રાહ જોવી પડી શકે છે. મિત્રો, અમુક જિલ્લાઓને બાદ કરતા મોટા ભાગના જિલ્લાઓમાં સારો વરસાદ પણ પડ્યો છે. મિત્રો, હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલના મતે બે થી પાંચ જુલાઈ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે, તો પાંચ જુલાઈએ સારો વરસાદ પડે તેવી પણ આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચોવીસ કલાકમાં જીઓના યુઝર્સને બીજો ઝટકો. મિત્રો, જીઓ કંપનીએ તેના ટેરિફ પ્લાનમાં ફેરફાર કર્યો છે. જોકે ગઈકાલે જાહેર કરેલ ટેરિફ પ્લાનમાંથી બે પ્લાનમાં જીઓએ બદલાવ કરતા ગ્રાહકોને ફરી એકવાર ઝટકો લાગ્યો છે, જેમાં કંપનીએ ત્રણસો ને પંચાણું રૂપિયાનો પ્લાન હવે ચારસો ઓગણએંશીમાં અને ચોર્યાસી દિવસની વેલિડિટી સાથે મળશે, જ્યારે એક જ્યારે મિત્રો એક હજાર પાંચસો ઓગણસાઠના પ્લાનમાં ત્રણસો ને છત્રીસ દિવસની વેલિડિટી મળે છે, જે પ્લાન હવે એક હજાર આઠસો ને નવ્વાણુંમાં મળશે. મિત્રો, આથી ગ્રાહકોને વધારાનો બોજ ઉઠાવવો પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ આવાસ યોજનાને લઈને માસ્ટર પ્લાન.
મિત્રો, કેન્દ્ર સરકારે ઘરનું ઘર યોજના અંગે એક માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના સૂત્રોએ જણાવ્યું હતું કે આવતા મહિને રજૂ થનારા કેન્દ્રીય બજેટમાં આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ, નિમ્ન આવક જૂથ એટલે કે એલઆઈજી અને મધ્યમ આવક જૂથ એટલે કે એમઆઈજી માટે પરવડે તેવા આવાસ યોજનામાં ફેરફાર કરવામાં આવશે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના વધારાના એક કરોડ મકાનો બાંધવામાં આવે તેવી શક્યતાઓ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શૌચાલય બનાવવા બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો, ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. આ યોજના સંબંધિત અન્ય માહિતી આજના લેખમાં મિત્રો ઉપલબ્ધ કરાવીશું. આ યોજના હેઠળ બે હજાર ઓગણીસ સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જે હવે બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવ્યું છે. મિત્રો, હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં લઈ રહી છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો રાજ્યમાં વહેલું ચોમાસું પહોંચી ગયું છે અને તેર દિવસ બાદ સક્રિય થયું હતું અને હવે આગળ વધેલું ચોમાસું સમગ્ર ગુજરાતમાં દમ બતાવી રહ્યું છે. રાજ્યના દરેક ભાગોમાં વરસાદ થતાં લોકોને હાશકારો થયો છે, સાથે જ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. મિત્રો, આવામાં આગામી સાત દિવસના હવામાન અંગે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગે આવનાર સાત દિવસોમાં ક્યાં ક્યાં ભારે વરસાદ પડશે તેની સંભાવના વ્યક્ત કરી છે. જેમાં મિત્રો, હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતમાં આગામી સાત દિવસની હવામાન વિભાગની આગાહી કરી હતી. તેમણે કહ્યું છે કે આગામી સાત દિવસમાં સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે. આજે ક્યાં ક્યાં વિસ્તારોમાં આગાહી છે અને યલો એલર્ટ છે તેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. અને મિત્રો, આવતીકાલે પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે વરસાદની શક્યતાઓ છે. જેના મિત્રો, સોમવારે અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે પિસ્તાલીસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના એટલે કે ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યના પચાસ હજાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવાના પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવક પણ સુધરશે. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના ચાલીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. મિત્રો, ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ
તો વિદ્યાર્થીઓને પચાસ હજારની સહાય. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડમાં ધોરણ નવથી ધોરણ બાર સુધીની વિદ્યાર્થીનીઓને રૂપિયા પચાસ હજારની સહાય સરકાર આપવાની જાહેરાત કરી હતી. તેના અનુસંધાને શિક્ષણ વિભાગે જાહેર કર્યું છે કે રાજ્ય સરકાર કે તેની અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આ સહાય આપશે. મિત્રો, જે મુજબ ધોરણ નવ અને ધોરણ દસમાં ભણતી વિદ્યાર્થીનીઓને વીસ હજાર અને ધોરણ અગિયાર અને ધોરણ બારની વિદ્યાર્થીનીઓને ત્રીસ હજાર અપાશે. જોકે સરકાર આ યોજના હેઠળની સહાય માટે કેટલાક ધોરણો જાહેર કર્યા છે. મિત્રો, જે મુજબ પરિવારની કુલ વાર્ષિક આવક છ લાખથી વધુ ન હોવી જોઈએ. જો વિદ્યાર્થીનીઓને સરકારની કોઈ અન્ય યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હશે તો પણ તેને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે.